सामान्य मानवी की जरूरतों के टैक्स भारी मात्रा में कम कर दिए जाएंगे।
मिडिल क्लास के एस्पिरेशंस मीट करने वाले बहुत सारी चीज हैं। All the Indian breads will see nil rate. रोटी किसी के ऊपर भी, चपाती और रोटी और पराठा और whatever it is, they all come to nil.
Bharat સરકાર દ્વારા GST કાઉન્સિલની બેઠકમાં મહત્વપૂર્ણ લેવામાં નિર્ણયો આવ્યા છે. આમ તો મોદીજીએ જે વાત કરેલી હતી તેનું બિલકુલ અમલીકરણ કરવામાં આવ્યું છે અને ટેક્સ દર ઘટાડવામાં આવ્યા છે, એટલે આમ જનતાને માટે તો આ ફાયદાકારક છે. પરંતુ ટેક્સટાઇલના સંદર્ભમાં જોવા જઈએ તો બેઝિક એમએમએફ ટેક્સટાઇલની મુખ્ય ઇનપુટ્સ જેમ કે એમઈજી અને પીટીએ ઉપર GST દર જે 18% જ રહેશે, ચિપ્સ પર પણ 18% રહેશે, જ્યારે યાર્ન, ફેબ્રિક અને ગાર્મેન્ટ ઉપર હવે GST દર 5%ના દરે ટેક્સ થશે. આ અગાઉ યાર્ન પર GST 12% હતો, જે હવે 5% થયો છે. આથી સરકારે એમએમએફ ફેબ્રિક પરનો ઇન્વર્ટેડ ડ્યુટી સ્ટ્રક્ચર દૂર કર્યો છે એવું અત્યારે લાગી રહ્યું છે. જોકે સરકારના આ નિર્ણય સંદર્ભે આમાં ટેક્સબુક વ્યાયામ જેવું લાગી રહ્યું છે, પરંતુ જો થોડુંક સંવેદનશીલતાથી, લાગણીશીલતાથી ઉદ્યોગની સમસ્યાને સમજીને જો નિર્ણય લેવામાં આવ્યો હોત તો એ વધારે ફાયદાકારક થાત. સરકારના પગલાંથી શું થશે? યાર્ન ઉત્પાદકો માટે ઇન્વર્ટેડ ડ્યુટી સ્ટ્રક્ચર વધુ વધી ગયું છે, કારણ કે તેમના ઇનપુટ્સ પર 18% GST છે અને આઉટપુટ પર હવે ફક્ત 5%. યાર્ન ઉત્પાદકો અગાઉથી જ રોકાયેલા મૂડી અને આઈટીસી પર ફરિયાદ કરતા હતા. હવે આ સ્થિતિ વધુ ગંભીર બનશે. હાલની અપેક્ષા હતી કે યાર્ન પરનો ટેક્સ દર 18% થશે, પરંતુ તેનું ઉલટું 5% કરવામાં આવ્યું છે, જેના પરિણામે કેપિટલ ગુડ્સ પરના આઈટીસીના લોસના કેસો વધી શકે છે. ફેબ્રિક અંગે અગાઉ ઇનપુટ ટેક્સ 12% અને આઉટપુટ 5% હતો, પણ ફેબ્રિક સ્ટેજે લગભગ 120%નું વેલ્યુ એડિશન થતું હોવાથી ઇનપુટ ટેક્સનો અસર નકારાત્મક નહીં પડતો અને માત્ર 2%થી 2.5% જેટલું રિફંડ થતું. હવે જ્યારે ઇનપુટ અને આઉટપુટ બંને પર 5% છે ત્યારે આવું રિફંડ મળવાનું બંધ થઈ શકે છે. આ સ્થિતિ સુરત ટેક્સટાઇલ ઉદ્યોગ માટે મોટા પ્રમાણમાં નાણાં પ્રવાહની તંગી, એટલે કે જે તરલતા હોય એની પર ઊભી થશે. સુરત ભારતમાં એમએમએફ પાવરલૂમનું હબ છે, બધા જાણો છો, અને વણાટકામ ઉદ્યોગમાં સામાન્ય રીતે 90થી 120 દિવસની પેમેન્ટ સાયકલ હોય છે. મોટાભાગના પ્લેયર GST registered છે, એટલે તેમને દર મહિને હવે વેચાણ પર GST ચૂકવવું પડશે, જેના માટે પોતાના જે ગ્રોસ સેલ્સ છે એના આશરે 15% જેટલા વધારાના વર્કિંગ કેપિટલની જરૂર પડશે અને આ સ્થિતિ એમએમએફ ટેક્સટાઇલ ઉદ્યોગના વિસ્તરણને અવરોધી શકે તેવું પણ બને.
સરકારની અમારી વિનંતી એ રહેશે કે યાર્ન પર GST દર 18% અને ફેબ્રિક ઉપર 5% રાખવામાં આવે. પણ એવું લાગે છે કે અત્યારે જે રીતે નિર્ણય લેવાયો છે તેમાં જે વાસ્તવિક દૃષ્ટિકોણ છે તેનો કદાચ અભાવ છે. એટલે અમે અમારી રજૂઆત કરીશું કે યાર્ન અને ફેબ્રિક ઉત્પાદકતાઓની પ્રાયોગિક મુશ્કેલીઓ સમજો અને સરકાર જલ્દી આ બાબતને સમજીને એમએમએફ વેલ્યુ ચેન પર યોગ્ય રીતે કર દરોમાં સુધારો કરશે, જે ઉદ્યોગના સભ્યોની અપેક્ષાઓ અનુસાર હોય તો એ વધારે યોગ્ય ગણાશે.
સમાજસેવી ધર્મેશ ગામી. આમ તો સરકાર દ્વારા જ્યારે પણ GST લગાવવામાં આવ્યું હતું ત્યારે ખૂબ લોકોએ વિરોધ કર્યો હતો, પરંતુ કોઈને કોઈ કારણસર સરકારે ઓછું નહોતું કર્યું. પણ 52મી કાઉન્સેલિંગ મળી છે અને સરકારને એવું લાગ્યું કે આ ક્યાંક ને ક્યાંક સ્લેબ ઓછો કરવાની જરૂર છે, તો ઘણો બધો સ્લેબ ઓછો કર્યો છે. 12થી 18%ના જીએસટીમાં આવતી વસ્તુઓમાં પણ ઘણી બધી છૂટછાટો આપી છે અને 18થી 28માં આવતી એ પણ છૂટછાટો આપી છે. તો ક્યાંક ને ક્યાંક સ્લેબ ઘણો ઓછો થયો છે. જીવન જરૂરિયાતની જે વસ્તુઓ છે એ ક્યાંક ને ક્યાંક સસ્તી થશે. પેટ્રોલ ડીઝલમાં પણ 10%ની રિયાયત મળી છે, તો એનાથી પણ લોકોને ઓલ ઓવર ખૂબ લાભ થશે. એટલે જે મહેંગાઈ છે, મોંઘાઈ જે વધેલી હતી એ ક્યાંક ને ક્યાંક મને લાગે છે કે ઘટશે અને 10% સુધીનું લોકોને રાહત મળશે. અને સ્વાસ્થ્ય લગતી વસ્તુઓ હોય કે જે કંઈ મેડિકલને લગતી વસ્તુઓ છે, જીવન જરૂરિયાતની ખાદ્યની વસ્તુઓ છે, એ ક્યાંક ને ક્યાંક ઘણી બધી સસ્તી થશે. એટલે સરકારે જે કંઈ નિર્ણય જીએસટીનો લીધો છે એ ખરેખર આવકાર્ય છે.
रंगनाथ सायड़ा, पूर्व प्रवक्ता फोस्टा। देखिए, GST के अभी दो स्लैब कर दिए, पहले चार थे। दो स्लैब से क्या होगा कि जो भी चोरी होती है वो काफी चोरी पे अंकुश लगेगा, सरकार को जो नुकसान होता है वो नुकसान नहीं होगा। दूसरा, कपड़ा हमारा सस्ता होगा। जैसे अभी यान पे इन्होंने हमारा 12% था पॉलिस्टर यान पे, फाइबर यान पे 18 था, वो 5 में आए, तो ऑटोमेटिक यान कम होगा तो ग्रे की कमी है वो भी कम होगी, ग्रे हमें कम मिलेगा तो एट कस्टमर को हम कम रेट में दे पाएंगे। तो कुल मिला के हमारी डोमेस्टिक डिमांड जो है वो बढ़ेगी, डोमेस्टिक डिमांड बढ़ेगी, उससे व्यापारियों को फायदा होगा क्योंकि उनकी सेल भी बढ़ेगी। अगर मैं बात करने जाऊँ एक्सपोर्ट की, तो एक्सपोर्ट में भी हमें काफी राहत मिलेगी क्योंकि हमारी अगर कॉस्ट कम आएगी तो हम बात दूसरी मंडियों से भी, जैसे चाइना, वियतनाम, बांग्लादेश है, उनसे भी हम फाइट कर पाएंगे। तो कुल मिला के ये 5% में लेना बहुत फायदेमंद है। लेकिन एक जरूरी तकलीफ जरूर है कि पहले 1000 के ऊपर जो रेडीमेड गारमेंट था उन पे 12% था, अभी इन्होंने 2500 के ऊपर 18% कर दिया है। तो हमारा सूरत का एक लहंगा इंडस्ट्री है, उनको काफी तकलीफ आएगी। मैं आज भी कहता हूँ, लहंगा जो हमारे यहाँ बनता है वो सेमी स्टिच है, क्योंकि लास्ट में एट कंज्यूमर वो फुली स्टिच तभी करवाते हैं, अपने शरीर की बनावट अपने माप के अनुसार बनाते हैं। तो इसको आप रेडीमेड गारमेंट से सरकार अगर हटाती है तो मुझे लगता है सूरत कपड़ा इंडस्ट्री को इसका फायदा मिलेगा। कुल मिला के अगर मैं प्रोसेसिंग इंडस्ट्री की बात करने जाऊँ तो उसमें कई चीजें लगती है, कोयला है, कलर केमिकल है, डाइज है, सोडियम है, धुलाई के लिए नेगेटिव है, प्रिंट छापने के लिए तो उन पे क्या असर आता है? अगर वो भी कई आइटम अगर नीचे आते हैं, कम आते हैं, तो उसका भी बेनिफिट होगा। इससे कपड़ा सस्ता होगा, प्रोसेस हाउस अगर प्रोसेस चार्ज कम होगा तो कुल मिला के आने वाले टाइम में दिवाली पे इसका ग्राहक को फायदा मिलेगा और कपड़ा मार्केट के लिए बहुत खुशखबरी की बात है।
मेरा नाम विकास गुप्ता है। ये जो 12% से 5% मैनमेड फाइबर पे किया गया है टेक्सटाइल मिनिस्ट्री की तरफ से, इसका हम स्वागत करते हैं। ये दिवाली गिफ्ट है एक तरीके से हमारे लिए। अभी इससे ओवरऑल कॉस्टिंग 100% जो है हमारे प्रोडक्ट की वो कम होगी, तो इससे एक्सपोर्ट्स के अंदर भी फायदा होगा। जो 50% टैरिफ अभी ट्रम्प ने डाला है, उसके अगेंस्ट भी हमें कुछ ना कुछ इसमें बेनिफिट मिलेंगे। प्लस दूसरा, अभी 1000 रुपये से प्लस ऊपर रेडीमेड गारमेंट्स के अंदर 12% लगता था, जो कि बढ़ा के 2500 रुपये कर दिया गया है। तो हम ये रिक्वेस्ट करेंगे कि ये ओवरऑल एक 5% स्लैब टेक्सटाइल्स के ऊपर कर दिया जाए तो ये और एक स्वागत का विषय हो जाएगा। अभी हाल फिलहाल देखने जाए तो आगे दिवाली का माहौल बनेगा तो प्रोडक्ट का कॉस्ट सस्ता होने की वजह से सब ओवरऑल बेनिफिट्स 100% पूरी कम्युनिटी को इससे मिलने वाला है।
જી, આપનો પરિચય અને GST ઓછું કરવામાં આવ્યું છે, શું જુઓ છો ને કેટલું આમાં ફાયદા નુકસાન થશે?
હું રાકેશ સિંગાળા, ફાઉન્ડર ઓફ જીશા ગ્રુપ. ગવર્મેન્ટે જે આ GSTના સ્લેબ 12%થી 5% કર્યા છે, એમાં હું થ્રેડ અને યાર્ન ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલો છું. તો આમાં 12%માંથી 5% કરવામાં જે પહેલાં 7% જેવી ક્રેડિટ ગવર્મેન્ટમાં પડી રહેતી, એ હવે લિક્વિડિટી ઇમ્પ્રૂવ થશે અને પ્રોડક્શન અને એક્સપાન્શનમાં એનો બૂસ્ટ મળશે. બીજું, એપેરેલમાં પણ જે પહેલાં લિમિટ 1000ની હતી એ એક્ઝેમ્પશન થઈને 2500 થવાથી સામાન્ય ગ્રાહકને પણ એનો ફાયદો મળશે અને આ પગલાંથી ઇન્ડસ્ટ્રીઝ અને કન્ઝ્યુમર બંનેને ફાયદો મળશે અને જે મંદીના માહોલમાં ઇન્ડસ્ટ્રીઝ છે એમાં પણ બૂસ્ટ મળશે.
આમાં ગ્રાહકને અને વેચવાવાળા બેમાંથી દિવાળી ફાયદો કરી શકાય એવું કંઈ?
આમાં મેન્યુફેક્ચર અને કન્ઝ્યુમર બંનેને ડેફિનેટલી ફાયદો થશે, 100%.